આ પ્રમાણે ભગવતી પાર્વતીજીએ એક પુરુષની એ પૂતળાનું નિર્માણ કર્યું, પ્રતિમાનું નિર્માણ કર્યું છે. અને મપુત્રસ્ત્વં મદીયોસી નાન્યમ કશ્ચિદિતિહાસ્તિ મે એવમુક્તઃ સ પુરુષો નમસ્કૃત્ય શિવામ જગો. પાર્વતીજીએ નાના મોટા ઘણા બધા વસ્ત્ર અલંકારો અર્પણ કરી અને એની ઉત્તમ ઉત્તમ પ્રકારના આશીર્વાદ આપી અને ભા ભગવતી કહેવા લાગી કે હે પુરુષ, તું આજેથી મારો પુત્ર છે, તારી જનની હું છું, મારા દ્વારા આ તારી ઉત્પત્તિ થઈ છે, તું સદાયને માટે મારી રક્ષા કરવા વાળો બન. આ પ્રમાણે માતાના આવા વચનો સાંભળી અને ભગવાન ગણેશજી કહેતા એ પુરુષ છે, એ પુરુષ એ માં ભગવતી શિવાને નમસ્કાર કરવા લાગ્યો છે. અને નમસ્કાર કરતા અહીંયાથી ફરીથી એ પુરુષ રૂપે ભગવાન ગણેશજી એમને પણ સામે સ્તુતિ કરી છે. કિમ કાર્યમ વિદ્યતે નદ્ય કરવાણી તવોદિતમ ઇત્યુક્ત્વા સા તદા તેન પ્રત્યુવાચ સતમ શિવા. આ પ્રમાણે ભગવાન ગણેશજીનો એ જન્મ થયો અને જન્મ થતાની સાથે જ એ ગણેશજી બોલવા લાગ્યા, બોલો આપ શું કાર્ય કરાવવા માટે ઈચ્છો છો? આપની જે ઈચ્છા છે એ અમને જણાવો. અનિષ્ટ કાર્યને પણ હું સારી રીતે પૂર્ણ કરીશ. અને આ પ્રમાણે પાર્વતીજીને એ પુત્ર ગણેશ કહેવા લાગ્યો અને માં ભગવતી શિવાએ દિવ્ય મજાનો ઉત્તર આપ્યો છે. તે તાત શૃણુ મદવાક્યમ દ્વારપાલો ભવાદ્ય મે મત્પુત્રત્વં મદીયોસી નાન્યથા કશ્ચિદસ્તિ તે.
મારા વચનને સાંભળ, તું આજથી મારો દ્વારપાળ બની અને અહીંયા ઊભો રહેજે. તું મારો પુત્ર છે, કેવળ તારી આ જવાબદારી રહેશે, તારે મારું રક્ષણ કરવું પડશે. તારા સિવાય આ પ્રવેશ આ ખંડની અંદર કોઈ પ્રવેશ ન કરે એની જવાબદારી આજથી તારી છે. આમ આ પ્રમાણે શિવાના આ ઉપદેશ સાંભળી અને ભગવાન એ ગણેશજી છે એ ગણેશજી રક્ષા કરવા માટે નિયુક્ત થઈ ગયા. અને આ પ્રમાણે મા ભગવતીના, મા પાર્વતીના એ શરીરના એ મેલમાંથી ભગવાન ગણેશજીની ઉત્પત્તિ થઈ. આવો આપણે પણ ભગવાન શ્રી ગણેશજીનું એક સરસ મજાનું એ સ્તોત્ર, ભગવાન ગણેશજીના બાર નામ, આગળ કથાઓ જે પ્રમાણે આવશે એ પ્રમાણે આપણે ભગવાનના અલગ અલગ ક્યાં ક્યાં અવતારો થયા એ પણ જોતા રહેશું. બને એટલો એવો મારો પ્રયત્ન છે કે આ શિવપુરાણની અંદર આ ગણેશજીનો જે જન્મોત્સવ થઈ રહ્યો છે, જન્મોત્સવમાં જે જે રીતે આપણે પ્રભુને ભજી શકીએ એ પ્રમાણે બનતા એવા મારા પ્રયત્ન હશે કે હું બને એવા એ વૃત્તાંતો આપને જણાવી શકું. આવી રીતે ભગવાન શ્રી ગણેશના એ જન્મની ઉત્પત્તિ અહીંયા પણ આપણા આયોજકો દ્વારા કંઈક બપોરની જેમ જ તે કંઈક સુંદર રીતે ભગવાન ગણેશજીના જન્મોત્સવનું એ નિર્માણ કર્યું છે, ઝાંખીનું નિર્માણ કર્યું છે, આપણે જોવાનું છે. ભગવાન ગણેશ ગકારો જ્ઞાનવાચક, ણકારો ઋણનાશક, શકારો શમન કરતા ઇતિ ગણેશ. ભગવાન ગણેશજી છે એ જ્ઞાનના દેવતા છે. જીવનની અંદર જો કદાચ ધન ન હોય, અન્ન ન હોય, તો એ આપણને એટલો બધો વાંધો ન આવે, પરંતુ જો જ્ઞાન ન હોય તો બધી વસ્તુમાં આપણને દુઃખ પ્રાપ્ત થાય છે, ડગલે ને પગલે દુઃખ પ્રાપ્ત થાય છે. એટલા માટે ભગવાન ગણેશજી છે એ જ્ઞાનના દેવતા છે. ગકારો જ્ઞાનવાચક, હણકારો ઋણનાશક. આપણા જે કંઈ ઋણ છે એ ઋણનો નાશ કરવાવાળા ભગવાન શ્રી ગણેશજી બને છે.
આદિ દૈવિક, આદિ ભૌતિક અને આધ્યાત્મિક આ ત્રણે ત્રણ પ્રકારના એ ઋણનો નાશ કરવાવાળા એ પ્રભુ ગણેશજી છે. અને શકારો શમન કરતા રહો. શ બોલતા આપણું શ્રેય થાય, આપણું માંગલ્ય થાય, સાથે સાથે આપણા જીવનની અંદર આવતા દરેક દુઃખને, દરેક શોકને, દરેક વિઘ્નનો નાશ કરવાવાળા એવા ભગવાન ગણેશજી બને છે. ભગવાન ગણેશજીના આ નામનો ખૂબ મહિમા છે.